આજે મેઘલને ખીચ ચડી તો જારનો પૂળો ચૂથી નાખ્યો. જય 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 માતાજી મિત્રો. આજે તો આપણે સવારના પહોંચી ગયા પાંજરાપોળ ને અહીંયા તો સાહેબો કોઈક અલગ હતા હો. પછી આપણે ત્યાંથી જવા નીકળી ગયા આઈસીયુ વોર્ડમાં. બસ ફક્ત દસ ડગલા ભર્યા ત્યાં તો પહોંચી ગયા આઈસીયુ વોર્ડમાં અને આઈસીયુ વોર્ડમાં ભરતી કરવાનું કામ ચાલુ છે. અને અહીંયા આ વોર્ડની બાજુમાં તો બધી ભેંસો આરામ કરે છે. અને આ જુઓ આ ભીમભાઈ છે. ભીમભાઈ જો આરામથી હુતા છે, પણ હવે આપણે એને ઉઠાડવા છે. આપણે એને અહીંયા ઊભા ઊભા છે ઉઠાડવાની ઘણી કોશિશ કરી તો બાકી બધા તો ઉઠી ગયા, પણ ઈ એક જ ન ઊભો થયો. પછી તીર્થને ચડી ખીચ ને પહોંચી ગયો હાવ બાજુમાં કે ઊભો કેમ ન થાય. છતાં તીર્થ એકલાથી તો મેળ ના જ પડ્યો. પછી રુદ્ર ગયો ને છેવટ ઊભો થયો. આ હાવ જ જુઓ ભાઈ ભાઈ કેમ છે પણ રૂપારો હે ને. પછી આવી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ અને ગૌશાળાએ હવારના વાસણ એમને પડ્યા હતા તો અહીંયા આવીને પેલા તો એ દૂધના વાસણ સાફ કરીએ. અને હા, આને તો ઓળખો હો કે અને ઓળખતા હોય તો કોમેન્ટ કરો. આ પાંચ મહિના પહેલાનો હાંગડુભાઈનો વિડીયો છે, હાંગડુભાઈનો. અને આ છે એનો કરંટ વિડીયો. કેટલો ફરક છે એ જરા તમે કોમેન્ટ કરી કહેજો અને ચાકરી કેવી કરી એ કહેજો. પછી આપણે થોડી વાર આવી ગયા બધા વાસુડા પાસે ને એને થોડી વાર રમાડી લીધા. વાસુડા રમાડીને આવી ગયા પાછળ ને પાછળ આવી શું જોયું ખબર? આ જાનકી જુઓ, જાનકી આજે ઘરે રહી ગઈ, ઘણા સમય પછી ઘરે રહ્યો. અને હા, ખાલી જાનકી એક જ ઘરે નથી આવ્યો, આ મેઘલે આવતી રહી હતી. અને બંને કુંઢીને બંને જો કેવી હંપીને ખાય. અને થોડી વાર મેઘલને ચડી ગઈ ખીર ને પૂરાને વીખી ચૂથી નાખ્યો. ત્યાંથી પછી આવી ગયા આપણે બારે ને આ જુઓ રચકાનો ભૂકો, આ સીઝનનું પેલું ટ્રેક્ટર આવી ગયું. હવે તમે આ બંનેને જુઓ, આ બંનેનો હંપ પણ કાંઈ થોડો નથી હો, બંને હાવ જીગર જાન ખાસ મિત્રો. ગૌશાળાનું બધું કામ ઓકે કરી બધે ફરી બધું ચેક કરીને છેલ્લે કામ રહ્યું આ બધાને ખાણ મૂકવાનું તો એ થઈ ગયું ઓકે. ને કેવા સરસ રીતે ખાય છે જો. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક કોમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં.